15મી ઓગસ્ટ, મારા ભાઈ બહેનો, એક આઝાદીનું મહાન પર્વ ભારત દેશ જ્યારે મનાવી રહ્યો છે ત્યારે આ વ્યાસપીઠ ઉપરથી ભગવાન શિવના આ ઉત્સવની અંદર, શિવપુરાણના ઉત્સવની અંદર, આ શિવપુરાણના આ સમયે વ્યાસપીઠ ઉપરથી આપણે પણ ભારત દેશ અને એમાં પણ જ્યારે હિન્દુ રાષ્ટ્રને ઘોષિત કરવા માટે સાધુ સંતો અથાગ પ્રયાસ કરી રહ્યા છે, બધા એક અવાજે બોલી રહ્યા છે, હિન્દુ રાષ્ટ્ર હો. ગાયને રાષ્ટ્રીય પ્રાણી તરીકે જાહેર કરવામાં આવે, ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી તરીકે ઘોષિત કરવામાં આવે. બાંગ્લાદેશની જે કંઈ કટોકટી છે, જે કંઈ મુશ્કેલી છે, એ બધી જ મુશ્કેલીઓ ધીમે ધીમે કરતાં દૂર થાય. હિન્દુ રાષ્ટ્રના એક અંગ તરીકે બાંગ્લાદેશ, આજુબાજુના નાના મોટા દેશ બધા સમૃદ્ધ બને, બધા શાંતિમય બને અને આપણો દેશ દિવસે દિવસે જે પ્રગતિ કરી રહ્યો છે એ રાતે 4 ગણી અને દિવસે 8 ગણી પ્રગતિઓ કર્યા કરે. આપ સૌને એનો લાભ મળે ભારત દેશની આ પ્રગતિનો, અને આપ સૌ સુખ સમૃદ્ધિ અને શાંતિ પામો એ જ વ્યાસપીઠ ઉપરથી રાષ્ટ્રભાવના સાથે ભાવ સે બોલીએ, જય ભારત,
ભારત,
જય ભારત,
જય ભારત, માતરમ, માતરમ, માતરમ.
વંદે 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 ચલો ઉજવી લઈએ, ઉભા રહો. એ હલો ના કરતી હૈ બસેરા, वो ભારત દેશ હૈ મેરા, वो ભારત દેશ હૈ મેરા.
जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
જય ભારતી, જય ભારતી,
જય ભારતી, જય ભારતી,
જય ભારતી, જય ભારતી,
ભારતી, જય ભારતી.
डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ गंगा जमुना कृष्ण और कावेरी बहती जाए, जहाँ उत्तर में और दक्षिण पूर्व को पिलवाए, वो अमृत फैलाए। ये कहीं ये फल और फूल उगा केसर कहीं बिखेरा,
वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
जहाँ डाल
डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। ભારતી જય ભારતી,
જય ભારતી, જય ભારતી,
જય ભારતી, જય
જય ભારતી.
રાષ્ટ્રધ્વજને સલામ, લાખો લાખો સલામ રાષ્ટ્રધ્વજને, લાખો લાખો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ 15મી ઓગસ્ટ આઝાદી પર્વની આપ સૌને શુભકામના. ટીવીના માધ્યમથી જોઈ રહ્યા છે બધાને, ભારતવાસીઓને શુભકામના આઝાદી પર્વની.